હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. તો આજે આપણે બનાવીશું નાનાથી માંડીને મોટાઓની બધાની ફેવરેટ એવી મેગી. તો આજે હું 2 રીતે તમને મેગી શીખવવાની છું. મારા બાળકોને એક સાદી સિમ્પલ એક મેગી ભાવે છે અને અમે મોટાઓ મસાલાવાળી એટલે કે વેજીટેબલ્સવાળી બનાવીએ છીએ. તો આ એકદમ સિમ્પલ રીત છે, પણ એકદમ ટેસ્ટી અને થોડી યુનિક લાગશે તમને. તો ચાલો આપણે મેગી બનાવીએ. તો સૌપ્રથમ પેનમાં હું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશ. અહીં મેં સિંગ તેલ લીધું છે, તમારી જોડે જે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તો તેલ ગરમ થાય પછી એમાં હું અડધી ચમચી જેટલું જીરું એડ કરીશ. જીરું તતડે એટલે જે ઝીણી એક સમારેલી ડુંગળી છે એને એડ કરીને આપણે સાતળી લઈશું. એ સાઈડમાં મેં પાણી એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અહીં મેં 4 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને અહીંયા હવે આમાં ડુંગળી શેકાઈ ગઈ છે, તો અહીંયા લસણ અને આદુની પેસ્ટ એડ કરી છે અને એને પણ થોડી સાતરી લઈશું. એ શેકાઈ જાય એટલે પછી એમાં હું એક નાનું ટામેટું મેં ઝીણું સમારીને એ પણ એડ કર્યું છે. જો તમે જે કંઈ પણ અવેલેબલ કેપ્સિકમ છે કે વટાણા છે, કોઈ પણ વેજીટેબલ અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. તો અહીંયા ટામેટાં શેકાઈ જાય એટલે એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, એટલે કે ટેસ્ટ મુજબ તમારે મીઠું એડ કરવાનું છે અને એને હલાવીને બધું બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ એને આપણે ઢાંકીને એને થોડું સતળાવવા દઈશું, જેથી આપણા ટામેટાં બધા સરસ મેશ થઈ જાય. હવે 2થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો ટામેટાં આપણા સરસ અંદર શેકાઈ ગયા છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલું લીલું મરચું એડ કરશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો. હવે આ બધું આપણે બરાબર શેકાઈ ગયું છે. તો હવે અંદર આપણે ડ્રાય મસાલા એડ કરીશું. અહીંયા મેં મેગી લીધી છે, જે પેલું 4નું પેકેટ આવે છે એ મોટું પેકેટ મેં અહીં લીધું છે. આમાં મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી જેટલી હળદર અને અડધાથી થોડી વધારે ધાણા જીરું પાવડર એડ કર્યું છે. હવે આ બધાને આપણે મિક્સ કરીને થોડું શેકી લઈશું. તો આપણો મસાલો એકદમ તૈયાર છે, તમે જોઈ શકો છો. એનો આમ તેલ પણ છૂટું પડી ગયું છે, એનો મતલબ કે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે.
હવે આપણે આ જે મેગી મસાલાની અંદર જે મસાલાનો પાઉચ આવે છે એમાંથી 2 પાઉચ આપણે આની અંદર એડ કરી દઈશું. કેમ કે મેં 2 મેગી બનાવવાની છે એટલે 2 પાઉચ એડ કર્યા છે. જો તમે એક જ મેગી બનાવવાના હોય તો એક પાઉચ યુઝ કરશો. હવે એ મસાલાના અંદર આની અંદર થોડો શેકી કાઢશું આપણે, જેથી એનો ટેસ્ટ બધો આવી જાય અંદર. હવે આમાં હું 2 ગ્લાસ જેટલું જે સાઈડમાં હું ગરમ પાણી કરવા મૂક્યું હતું એ હું એડ કરીશ. આમાં ગરમ પાણી જ તમારે લેવાનું છે, ઠંડુ પાણી એડ નહીં કરતા. ગરમ પાણીથી એની પ્રોસેસિંગ ચાલુ રહેશે અને આપણું જે મસાલાનો કલર છે એ પણ જળવાઈ રહેશે. અને 2 ગ્લાસ જેટલું પાણી મેં સાઈડમાં રાખી મૂક્યું છે, મેં સાદી મારા છોકરાઓ માટે સાદી મેગી કરવા માટે. તો અહીંયા મેં 2 મેગી તોડીને અંદર એડ કરી દઈશ. અને સાઈડમાં પણ જે પાણી ગરમ કરવા મૂક્યું છે એમાં પણ હું 2 મેગી તોડીને એમાં પણ હું એડ કરી દઈશ. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને 2થી 5 મિનિટ સુધી થવા દઈશું. અને આમાં મેગી એડ કરીને અને એમાં પણ જે મસાલો પેલો આવ્યો હોય છે એ 2 પડીકી પણ હું આમાં એડ કરી દઈશ. એટલે 2 મેગી મેં મસાલાવાળી બનાવી છે અને 2 મેગી મેં સાદી બનાવી છે. હવે આને પણ હલાવીને આપણે બધું મિક્સ કરી દઈશું અને 2થી 5 મિનિટ સુધી થવા દઈશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી આ મેગી સરસ તૈયાર થઈ ગઈ છે. તો ઉપર કોથમીરથી મેં સર્વ કરી દીધું છે અને બધું હલાવીને મિક્સ કરી દીધું છે. અને પેલી પણ સાદી મેગી પણ તૈયાર થઈ ગઈ છે મારી સાદી, એનો પણ હું ગેસ બંધ કરી દીધો છે. એકદમ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચલો તમે ફટાફટ મારી આ રેસીપી પણ નોટ કરી લો. હવે મારા છોકરાઓને મેગી સાથે સૂપ પીવો છે, તો મેં અહીંયા સાઈડમાં ફરી બીજા એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને અમે અહીંયા કુલ 5 જણા છે ટોટલ, તો બધા માટે અલગ અલગ સૂપ તૈયાર કરવાનો છે. તો એકને કોર્ન છે, કોર્નવાળો છે, એકને મંચાઓ છે, એક હોટ એન્ડ સોસ, એક ટોમેટો અને 2 ટોમેટો છે. તો બધાનું મેં આવું પેકેટમાં ખાલી કરીને અને પાણી જે ગરમ કરવા મૂક્યું હતું એ એડ કરી દઈશું. એક એક કપ જેટલું બધામાં એડ કરી દેવાનું છે ગરમ પાણી. તો સૂપ તો બનાવો એકદમ સહેલો છે. તો ગરમ ગરમમાં ગરમ સૂપ અને મેગી ખાવાની તો મજા જ અલગ છે. એક બાજુ વરસાદ ચાલુ છે અને એક બાજુ ગરમમાં ગરમ સૂપ અને મેગી, તો છોકરાઓ તો ખુશ, સાથે સાથે મોટાઓ પણ ખુશ.
તો તમને આમાંથી કયો સૂપ બહુ જ ભાવે છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારા ઘરમાં કેવી રીતે મેગી બને છે એ પણ મને જરૂરથી જણાવજો. અને તમે કયા શહેરમાંથી મારો આ વિડીયો જુઓ છો એનું પણ નામ ચોક્કસ લખીને મોકલાવજો, જેથી મને ખ્યાલ આવે કે મારો વિડીયો કોણ કોણ જોવે છે. તો તૈયાર છે આપણી આ મસાલાવાળી મેગી અને સિમ્પલ મેગી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો. Thank you for watching. Bye.